નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
હું રામાનુજ સંજય કુમાર તુલસીદાસ, નાયબ મ્યુનિસિપલ કમિશનર પ્રોજેક્ટ. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા પછી અ, આપણે મુખ્ય મુખ્ય જે રસ્તાઓ છે તેની ઉપરના દબાણો હટાવવાની ઝુંબેશ ચાલુ કરી છે. ખાસ કરીને વન એ રોડ, રામબાગ રોડ, રાજવી ફાટક રોડ અને બીજે આંતરિક બજારો જે છે, જે લારી ગલ્લાઓ વધારે પડતા હતા, એ તમામ રસ્તાને ક્રમશઃ આપણે અ, દબાણ મુક્ત અને સ્વચ્છ કરવાનો પ્રયત્ન ચાલુ કર્યો છે. વન એ રોડ છે એને આપણે ટૂંક સમયમાં આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવા માગીએ છીએ. અ, રાજવી ફાટક રોડ અને વન એ રોડને આપણે આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવા માગીએ છીએ. એટલે એ- અને સરકારની ધારાધોરણ મુજબ એ રોડનું ડેવલપમેન્ટ ઉપર હાથ ધરવામાં આવશે. એટલે આ વિસ્તારમાં જે દબાણો છે, એ જે રસ્તા પૈકી છે એને જ આપણે નોટિસો આપી રહ્યા છીએ. કોઈ પ્લોટમાં કે ખાનગી માલિકીમાં આપતા નથી. એટલે રસ્તા પૈકી રસ્તાની રીત દ્વારા નગર નિયોજકના, જીડીએના પ્રતિ એરિયા ડેવલપમેન્ટ પ્રતિનિધિ અને નગરપાલિકાના સ્ટાફ છેલ્લા છ એક દિવસથી જુદા જુદા વિસ્તારોમાં ફરી રહ્યો છે, રોડ રસ્તાઓનું માર્કિંગ કરી રહ્યો છે. જે રસ્તા પૈકીના માપનું છે એને જ આપણે હટાવવાની કવાયત અત્યારે હાથ ધરી છે અને આ કવાયત આપણે જ્યાં સુધી સમગ્ર વિસ્તાર કવર ના થાય ત્યાં સુધી ચાલુ રાખવામાં આવશું. દરેકને ચોક્કસ સમય મર્યાદા આપવામાં આવી છે. જો તે સમય મર્યાદામાં પોતાની રીતે સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરે તો પછી મહાનગરપાલિકા દ્વારા નિયમ અનુસારની કાર્યવાહી કરી અને દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અત્યાર સુધી કેટલી નોટિસ ફટકારી છે?
લગભગ સાડી ત્રણસો ઉપર નોટિસો આપણે આપી દીધી છે રસ્તા પૈકીની અને તેનો સમય મર્યાદા આપી છે. એટલે એ સમય મર્યાદા પૂર્ણ થયા પછી જો સ્વૈચ્છિક લગભગ લોકો હટાવી લે એવી અપીલ કરું છું કે ભાઈ, શહેરનો વિકાસ સૌની નાગરિકોની અપેક્ષાથી મહાનગરપાલિકા બને પછી ગાંધીધામનું કાંઈક આગવી ઓળખ ઊભી થાય, તો પછી આગવી ઓળખ ઊભી કરવા માટે પણ આ કાર્ય કરવું જરૂરી છે. દ- બધા જાણો છો કે આપણે મુખ્ય સમસ્યા દબાણોની છે, સંખ્યાબંધ ફરિયાદો પણ આવી રહી છે. એટલે આ બાબતમાં અમારે કાર્યવાહી કરવાની જરૂર છે અને કરવાના પણ છીએ.